ઓમ શાંતિ. ચોવીસ ત્રણ બે હજાર ચોવીસ. આજના અવ્યક્ત બાપ દાદાના મધુર મહાવાક્ય. રિવાઇઝ ડેટ છે તેર ત્રણ અઠ્ઠાણું. હોલી એટલે કે હોળી શબ્દના અર્થ સ્વરૂપમાં સ્થિત થવું, અર્થાત બાપ સમાન બનવું. આજે બાપ દાદા પોતાના હોલીએસ્ટ, હાઈએસ્ટ અને રિચેસ્ટ ઇન the world બાળકોને ચારેય તરફ જોઈ રહ્યા છે. ભલે સાકારમાં સન્મુખ છે કે દૂર બેસીને દિલની સમીપ છે, ચારેય તરફના બાળકોને જોઈ હર્ષિત થતા રહે છે. દરેક બાળકો એવા હોલીએસ્ટ બને છે જે આખા કલ્પમાં બીજા કોઈ પણ એવા મહાન પવિત્ર આત્મા નથી નથી બન્યા, નથી બની શકતા. સમય પ્રતિ સમય ધર્મ આત્માઓ, મહાન આત્માઓ પવિત્ર રહે છે, પરંતુ એમની પવિત્રતા અને તમારી પવિત્રતામાં અંતર છે. આ સમયે તમે પવિત્ર બનો છો, એ જ પવિત્રતાની પ્રાપ્તિ અથવા પ્રારબ્ધ ભવિષ્ય અનેક જન્મ સુધી તન, મન, ધન, સંબંધ, સંપર્ક અને સાથે આત્મા પણ પવિત્ર છે. શરીર પણ પવિત્ર હોય અને આત્મા પણ પવિત્ર હોય એવી પવિત્રતા તમે આત્માઓ પ્રાપ્ત કરો છો. મન, વચન, કર્મ ત્રણેય પવિત્ર બનવાથી આવી પ્રારબ્ધ પ્રાપ્ત થાય છે. તો એવા હોલીએસ્ટ આત્માઓ છો. પોતાને એવા શ્રેષ્ઠ હોલીએસ્ટ આત્માઓ સમજો છો? હમણાં બન્યા છો કે બની રહ્યા છો? બનવું સહજ છે કે થોડું થોડું મુશ્કેલ છે? પરંતુ કલ્પ પહેલા પણ બન્યા છો અને હમણાં પણ બનવાનું જ છે. પાક્કું અથવા થોડું થોડું ચાલે છે? ના, સ્વપ્ન માત્ર પણ અપવિત્રતા સમાપ્ત થવાની જ છે. એટલો નિશ્ચય છે ને કે આજે બની રહ્યા છીએ અને કાલે બની જ જઈશું.
તો હોલીએસ્ટ પણ છો અને હાઈએસ્ટ પણ છો. ઊંચામાં ઊંચા બાપના બાળકો ઊંચામાં ઊંચા છો, હાઈએસ્ટ બનો છો ત્યારે પૂજા પૂજાવ છો. ભલે આજકાલના હાઈએસ્ટ આત્માઓ સકામી રાજા હતા, હમણાં તો નથી. ભલે પ્રેસિડેન્ટ હોય કે પ્રાઇમ મિનિસ્ટર હોય, પરંતુ તે પૂજ્ય નથી બનતા. આ પૂજ્ય બનવાવાળા આત્માઓની આગળ પૂજારી બની નમન અને પૂજન કરે છે. હમણાં પણ સ્વરાજ્ય અધિકારી બનો છો અને ભવિષ્યમાં પણ રાજાઓના રાજા બનો છો. તો આવું હાઈએસ્ટ પદ પ્રાપ્ત કરો છો, સાથે રિચેસ્ટ ઇન the world છો. તમારું ટાઇટલ જ છે પદમા પદમપતિ. અને એવો ખજાનો છે જે અરબપતિ, ખરબપતિ, અરબ ખરબથી પણ એવો ખજાનો પ્રાપ્ત નથી કરી શકતા. આપ શ્રેષ્ઠ આત્માઓ બાપ દ્વારા એવું ભાગ્ય બનાવી રહ્યા છો જે અનુભવ કરો છો અને વર્ણન પણ કરો છો કે અમારા કદમમાં પદમ છે. કદમમાં પદમ છે અથવા સો છે, હજાર છે. એવું કોઈ મોટામાં મોટા મિલિયનર પણ એટલી કમાણી નથી કરી શકતા. કદમમાં કેટલો સમય લાગશે? કદમ ઉઠાવો કેટલો સમય લાગે છે? સેકન્ડ. ચલો બે સેકન્ડ કહી દો. જો બે સેકન્ડ પણ કહો તો બે સેકન્ડમાં પદમ, તો આખા દિવસમાં કેટલા પદમ થયા? હિસાબ કરો. એવા કોઈ મિલિયનર છે જે એક દિવસમાં આટલી કમાણી કરે? એવું કોઈ હશે? તો રિચેસ્ટ ઇન the world છો ને? અને તમારો એવો ખજાનો છે જે આગ પણ બાળી ન શકે, પાણી ડુબાડી ન શકે, ચોર લૂંટી ન શકે, રાજા પણ ખાઈ ન શકે. આવો ખજાનો આ પુરુષોત્તમ સંગમ યુગમાં જ પ્રાપ્ત કરો છો. તો પોતાનું આવું સ્વમાન સ્મૃતિમાં રહે છે? હા કે ના? પાછળવાળા હાથ હલાવી રહ્યા છે, પાછળવાળા આરામથી બેઠા છે ને? રિચેસ્ટ ઇન the world છો તો આરામ જ આરામ છે.
મોટામાં મોટી યુનિવર્સિટીમાં પણ આવી રીતે ભણતર ભણવા માટે નથી બેસતા, પરંતુ તમે બેગર ટુ પ્રિન્સ છો. બેગર પણ છો અને પ્રિન્સ પણ છો. સર્વ ત્યાગ એટલે બેગર, સર્વ પ્રાપ્તિઓ એટલે પ્રિન્સ. ત્યાગ વગર આટલું મોટું ભાગ્ય નથી મળતું. ત્યાગનું જ ભાગ્ય મળે છે. તન, મન, ધન, સંબંધ બધું ત્યાગ કર્યું અર્થાત પરિવર્તન કર્યું. તન મારાને બદલે તારું કર્યું. મન, ધન, સંબંધ એક શબ્દ પરિવર્તન થવાથી મારાને બદલે તારું કર્યું છે. એક શબ્દનું પરિવર્તન, પરંતુ આજ ત્યાગથી ભાગ્યના અધિકારી બની ગયા. તો ભાગ્યની આગળ આ ત્યાગ શું છે? નાની વાત છે કે થોડી મોટી પણ છે? ક્યારેક ક્યારેક મોટી થઈ જાય છે. તારું કહેવું એટલે મોટી વાતને નાની કરવી અને મારું કહેવું એટલે નાની વાતને મોટી કરવી. કંઈ પણ થઈ જાય, સો હિમાલયથી પણ મોટી સમસ્યા આવી જાય, પરંતુ તારું કહેવું અને પહાડને રૂ બનાવવું, રાઈ પણ નહીં, રૂ, જે રૂ સેકન્ડમાં ઉડી જાય. ફક્ત તારું કહેવું નહીં, માનવું. ફક્ત માનવું પણ નહીં, ચાલવું. એક શબ્દનું પરિવર્તન સહજ જ છે ને? અને ફાયદો જ છે, નુકસાન તો નથી. તારું કહેવાથી બધો બોજ બાપને આપી દીધો. તારું તું જ જાણ, તમે ફક્ત નિમિત્ત માત્ર છો. એમાં ફાયદો છે ને? ન્યારા અને પરમાત્માના પ્યારા બની ગયા. જે પરમાત્માના પ્યારા બને છે તે વિશ્વના પ્યારા બને છે. ફક્ત ભવિષ્ય પ્રાપ્તિ નથી, વર્તમાન પણ છે. એક સેકન્ડમાં અનુભવ કર્યો પણ છે અને કરીને જુઓ, કોઈ પણ વાત આવી જાય, તારું કહી દો, માની જાઓ અને તારું સમજીને કરો તો જુઓ બોજ હળવો થાય છે કે નથી થતો? અનુભવ છે ને? બધા અનુભવી બેઠા છો ને? ફક્ત શું થાય છે? મારું મારું કહેવાની ખૂબ આદત છે ને? ત્રેસઠ જન્મોની આદત છે. તો તારું તારું કહીને પછી મારું કહી દો છો, તો મારું અર્થાત ગયા. પછી તે વાત તો એક કલાકમાં, બે કલાકમાં, એક દિવસમાં ખતમ થઈ જાય છે. પરંતુ જો તારાથી મારું કર્યું અને ફળ લાંબુ ચાલે છે. વાત અડધા કલાકની હશે, પરંતુ ભલે પશ્ચાતાપના રૂપમાં કે પરિવર્તન કરવાના લક્ષ્યથી તે વાત વારંવાર સ્મૃતિમાં આવતી રહે છે. એટલે બાપ બધા બાળકોને કહે છે, જો મારા શબ્દથી પ્રેમ છે, આદત છે, સંસ્કાર છે, કહેવું જ છે, તો મારા બાબા કહો. આદતથી મજબૂર હોય છે ને, તો જ્યારે પણ મારું મારું આવે તો મારા બાબા કહીને ખતમ કરી દો. અનેક મારાને એક મારા બાબામાં સમાવી દો. રશિયાવાળા એક ડોલ લાવે છે ને, ઢીંગલી લાવે છે ને, તો ડોલમાં ડોલ એક ડોલ થઈ જાય છે. એવી રીતે તમે પણ એક મારા બાબામાં અનેક મારું સમાવી દો, ખતમ. આ કરી શકો છો? કરો છો, પરંતુ ક્યારેક ક્યારેક મારાના વિસ્તારમાં ચાલ્યા જાઓ છો. હમણાં ક્યારેક ક્યારેક છે, સદા મારું તારું થઈ જાય એમાં નંબરવાર છે. નંબર વન પણ છે, એ વન પણ છે, પરંતુ તો પણ પાછળ નંબરના પણ છે. તો હોળી મનાવવા આવ્યા છો ને, તો આજ મંત્ર યાદ કરો, મેં બાપ કી હોલી, હું બાપની થઈ ગઈ, બની ગયા. પરમાત્મા પરિવાર કી હોલી અર્થાત થઈ ગઈ. તો આવી હોળી મનાવી હવે શું કરવાનું છે? હવે બાળવાનું છે કે બાળી દીધું? આમાં હા નથી કહેતા, વિચારી રહ્યા છે. જુઓ, ભક્તિ માર્ગમાં જે પણ ઉત્સવ મનાવે છે યાદગાર છે, પરંતુ કંઈક કંઈક અર્થથી બનેલા છે. પહેલા બાળવાનું છે, પછી મનાવવાનું છે. પહેલા મનાવવાનું પછી બાળવાનું નથી. પહેલા ભસ્મ કરો અશુદ્ધિને, કમજોર કમજોરીને, ખરાબીને બાળો, પછી મનાવો. તો તમે તો ખૂબ પહેલા બાળી દીધું ને, કે હજી પણ થોડો દુપટ્ટાનો ખૂણો રહી ગયો છે? પાંડવોના બુશર્ટ અથવા જે વસ્ત્ર પહેરે છે એનો થોડો ખૂણો રહી ગયો છે? સાડીનો ખૂણો તો નથી રહી ગયો? હકીકતમાં જુઓ, આત્મિક મનાવવી અને એ મનાવવાથી શક્તિ, અતિન્દ્રિય સુખનો અનુભવ કરવો તે ત્યારે કરી શકાય છે જ્યારે પહેલા બાળ્યું છે. મનોરંજનના રૂપથી મનાવવું તે અલગ વસ્તુ છે. તે તો સંગમ યુગ છે, મોજોનો યુગ. એટલે મનોરંજનની રીતે પણ મનાવો છો અને મનાવો, ખૂબ મનાવો, પરંતુ પરમાત્મા રંગમાં રંગાઈ જવું અર્થાત બાપ સમાન બની જવું, આ છે રંગમાં રંગાઈ જવું. જેવી રીતે બાપ અશરીરી છે, અવ્યક્ત છે, તેવી રીતે અશરીરીપણાનો અનુભવ કરવો તથા અવ્યક્ત ફરિશ્તાપણાનો અનુભવ કરવો, આ છે રંગમાં રંગાઈ જવું. કર્મ કરો પરંતુ અવ્યક્ત ફરિશ્તા બનીને કામ કરો. અશરીરીપણાની સ્થિતિનો જ્યારે ઈચ્છો ત્યારે અનુભવ કરો. એવી રીતે મન અને બુદ્ધિ તમારા કંટ્રોલમાં હોય. ઓર્ડર કરો, અશરીરી બની જાઓ. ઓર્ડર કર્યો અને થયા, ફરિશ્તા બની જાઓ. જેવી રીતે મનને જ્યાં જે સ્થિતિમાં સ્થિત કરવા ઈચ્છો ત્યાં સેકન્ડમાં સ્થિત થઈ જાઓ. એવું નહીં વધારે સમય નથી લાગ્યો, પાંચ સેકન્ડ લાગી ગઈ, બે સેકન્ડ લાગી ગઈ, ઓર્ડરમાં તો ન થયું ને?
કંટ્રોલમાં તો નથી રહ્યું. કેવી પણ પરિસ્થિતિ હોય, હલચલ હોય, પરંતુ હલચલમાં અચલ થઈ જાઓ એવો કંટ્રોલિંગ પાવર છે. આ વિચારતા વિચારતા અશરીરી થઈ જાઓ, અશરીરી થઈ જાઓ, આમાં જ સમય ચાલ્યો જશે. ઘણા બાળકો ખૂબ ભિન્ન ભિન્ન પોઝ બદલતા રહે છે. બાપ જોતા રહે છે, વિચારે છે અશરીરી બનીએ, પછી વિચારે છે અશરીરી એટલે આત્મા રૂપમાં સ્થિત થવું. હા, હું છું તો આત્મા, શરીર તો છું જ નહીં, આત્મા જ છું. હું આવ્યો જ આત્મા હતો, બનવાનું પણ આત્મા છે. હવે આ વિચારમાં અશરીરી થયા કે અશરીરી બનવાનું યુદ્ધ કર્યું? તમે મનને ઓર્ડર કર્યો, સેકન્ડમાં અશરીરી થઈ જાઓ. આ તો નથી કહ્યું વિચારો અશરીરી શું છે, ક્યારે બનીશું, કેવી રીતે બનીશું. ઓર્ડર તો ન માન્યો ને, કંટ્રોલિંગ પાવર તો ન થયો. હમણાં સમય પ્રમાણે એ જ પ્રેક્ટિસની આવશ્યકતા છે. જો કંટ્રોલિંગ પાવર નથી તો ઘણી પરિસ્થિતિઓ હલચલમાં લઈ આવી શકે છે. એટલે એક હોલી શબ્દ જ યાદ કરો તો પણ ઠીક છે. હોલી બીતી સો બીતી, વીત્યું તે વીત્યું, અને હોલી બાપની બની ગઈ. બીજું શું બની ગઈ? હોલી અર્થાત પવિત્ર આત્મા બની ગયો. એક શબ્દ હોલી યાદ કરો તો એક હોલી શબ્દના ત્રણ અર્થ ઉપયોગ કરો, વર્ણન નહીં કરો. હા, હોલી એટલે બીતી સો બીતી. હા, બીતી સો બીતી છે એવું નહીં વિચારતા રહો, વર્ણન કરતા રહો, ના, અર્થ સ્વરૂપમાં સ્થિત થઈ જાઓ. વિચાર્યું અને થયું એવું ન વિચાર્યું તો વિચારમાં જ પડ્યા રહો. ના, જે વિચાર્યું તે થઈ ગયું, બની ગયા, સ્થિત થઈ ગયા. પછી બાબાએ, બાપ દાદાએ ડ્રીલ કરાવી. હવે સમય પ્રમાણે આપ દરેક નિમિત્ત બનેલા, દરેક સદા યાદ અને સેવામાં રહેવાવાળા આત્માઓને સ્વ પરિવર્તન દ્વારા વિશ્વ પરિવર્તનના વાઇબ્રેશન પાવરફુલ અને તીવ્ર ગતિના વધારવાના છે. ચારેય તરફ મનના દુઃખ અને અશાંતિ, મનની પરેશાનીઓ ખૂબ તીવ્ર ગતિથી વધી રહી છે. બાપ દાદાને વિશ્વના આત્માઓ ઉપર રહેમ આવે છે, તો જેટલી તીવ્ર ગતિથી દુઃખની લહેર વધી રહી છે એટલા જ તમે સુખદાતાના બાળકો પોતાની મનસા શક્તિથી, મનસા સેવા અથવા સકાશની સેવાથી, વૃત્તિથી ચારેય તરફ સુખની અંજલિનો અનુભવ કરાવો. બાપને તો પુકારે જ છે, પરંતુ આ પૂજ્ય દેવાત્માઓને પણ કોઈને કોઈ રૂપથી પુકારતા રહે છે. તો હે દેવાત્માઓ, પૂજ્ય આત્માઓ, પોતાના ભક્ત આત્માઓને સકાશ આપો. સાયન્સ વાળા પણ વિચારે છે એવી ઇન્વેન્શન શોધ કરીએ જે દુઃખ સમાપ્ત થઈ જાય. સાધન સુખની સાથે દુઃખ પણ આપે છે, પરંતુ દુઃખ ન થાય, ફક્ત સુખની પ્રાપ્તિ થાય એવું વિચારે જરૂર છે, પરંતુ સ્વયંના આત્મામાં અવિનાશી સુખનો અનુભવ નથી તો બીજાઓને કેવી રીતે આપી શકે? પરંતુ તમારા બધાની પાસે સુખનો, શાંતિનો, નિસ્વાર્થ સાચો સાચા પ્રેમનો સ્ટોક જમા છે. જમા છે કે જેટલું ભેગું કરો છો એટલો ખર્ચ થઈ જાય છે? આ પણ ચેક કરો. જમા તો થાય છે, પરંતુ જમાની સાથે સાથે ખર્ચ પણ તો નથી થઈ જતો? જ્ઞાનના ખજાનાઓ તો ખર્ચ કરવાથી વધે છે, ઓછા નથી થતા. જો વારંવાર પોતાના સ્વભાવ, સંસ્કાર અથવા માયાની તરફથી આવેલી સમસ્યાઓમાં પોતાની શક્તિઓનો ઉપયોગ કરો છો તો જમાનું ખાતું ઓછું થાય છે. તો ચેક કરો, જમા કર્યું પરંતુ ખર્ચ પણ કર્યો, બાકી એકાઉન્ટ કેટલું રહ્યું? કમાયા અને ખાધું એવું તો નથી બે દિવસ કમાયા અને એક દિવસ એટલું જ ગુમાવ્યું. જે જમા કરેલું પણ ખર્ચ કરવું પડ્યું.
એવું એકાઉન્ટ તો નથી એમ જ કમાયા અને ખાધું અથવા પોતાના પ્રતિ જ લગાવીને ખતમ કર્યું, તો એકવીસ જન્મ માટે જમા શું કર્યું? જમાની તો ખુશી થાય છે, પરંતુ ખર્ચનો હિસાબ નથી કાઢ્યો તો સમય પર દગો મળી જશે. જમાનું ખાતું પણ જુઓ, પરંતુ સાથે સાથે પોતાના પ્રતિ ખર્ચ કેટલો કર્યો, બીજાને કોઈ ગુણ આપ્યા, શક્તિ આપી, જ્ઞાનનો ખજાનો આપ્યો, તે ખર્ચ નથી, તે જમાના ખાતામાં જમા થાય છે. પરંતુ પોતાના પ્રતિ સમય પ્રતિ સમય ખર્ચ કર્યો તો ખાતું ખાલી થઈ જાય છે. એટલે સારી વિશાળ બુદ્ધિથી ચેકિંગ કરો. જમાનું ખાતું બહુ જ લાંબુ મોટું જોઈએ છે. સહજ જો દરેક કદમમાં કદમ જમા કરતા જાઓ તો જમાનું એકાઉન્ટ ખૂબ મોટું થઈ જશે. તો ચેક કરો કે દરેક કર્મ અથવા કદમ બ્રહ્મા બાપ સમાન રહ્યા. અનુભવી છો, જ્યારે કોઈ સારા કર્મ કરો છો તો કર્મનું ફળ એ જ સમયે પ્રત્યક્ષ રૂપમાં ખુશી, શક્તિ અને સફળતાના કારણે ડબલ લાઇટ રહો છો, કારણ કે યાદ રહે છે બાપના સાથથી કર્મ કર્યું. અને જો હવે કોઈ વિકર્મ થાય છે તો એનો પશ્ચાતાપ ખૂબ લાંબો છે. આમ પણ હવે વિકર્મ તો કોઈ થવા ન જોઈએ, તે તો સમય હવે વીતી ગયો. પરંતુ હવે કોઈ વ્યર્થ સંકલ્પ તથા વ્યર્થ કર્મ, વ્યર્થ બોલ, વ્યર્થ સંબંધ સંપર્ક પણ ન થાય, કારણ કે વ્યર્થ સંબંધ સંપર્ક પણ ખૂબ દગો આપે છે. જેવો સંગ તેવો રંગ લાગી જાય છે. ઘણા બાળકો ખૂબ ચતુર છે, કહે છે અમે તો સંગ નથી કરતા, પરંતુ તે મને નથી છોડતા, હું નથી કરતી તે નથી છોડતા. તો શું કિનારો કરતા નથી આવડતો? જો કોઈ ખરાબ વસ્તુ આપે તો તમે કેમ લો છો? લેવાવાળા નહીં લેશે તો આપવાવાળા શું કરશે? એટલે વ્યર્થ સંબંધ અને સંપર્ક પણ એકાઉન્ટ ખાલી કરી દે છે. અને એ જ સમયે અંદર દિલમાં આવે પણ છે, દિલ ખાય છે, આ કરવું ન જોઈએ, કરવું ન જોઈએ, તો પણ કરી લે છે. સાંભળવું ન જોઈએ, પરંતુ સંભળાવી દીધું તો શું કરું? પરંતુ જો પુરુષાર્થી છે તો વ્યર્થ કર્મ પણ ન થાય. અલબેલા છો તો વાત જ છોડો, પછી તો આરામથી સૂઈ જાઓ, ત્રેતામાં આવી જજો. પરંતુ જો પુરુષાર્થ છે તો એ સમયે દિલમાં આવે છે, દિલ ખાય છે કે આ ન કરવું જોઈએ, તો પણ કરે છે. તો બાપ દાદા કહેશે કે એવા બાળકોની પણ કમાલ છે, ન ઈચ્છવા છતાં પણ કરતા રહે છે. દિલ ખાતું રહે છે અને સાંભળતા પણ રહે, કરતા પણ રહે, તો ખૂબ પાવરફુલ આત્માઓ છે. એટલે વ્યર્થની વ્યર્થની પણ ચેકિંગ અટેન્શનથી કરો. અચ્છા, ચારેય તરફના હોલીએસ્ટ આત્માઓ, સદા હાઈએસ્ટ સ્થિતિમાં રહેવાવાળા, હાઈએસ્ટ સ્થિતિમાં સ્થિત રહેવાવાળા હાઈએસ્ટ આત્માઓ, સદા સર્વ ખજાનાઓથી સંપન્ન રિચેસ્ટ આત્માઓ, સદા દરેક કદમમાં પદમ જમા કરવાવાળા બાપ સમાન બનવાવાળા શ્રેષ્ઠ આત્માઓ, સદા રહેમ દિલ ક્ષમાના સાગર બાળકો, માસ્ટર ક્ષમા કરવાવાળા આત્માઓ, વિશ્વના દુખી આત્માઓને સકાશ દ્વારા સુખ શાંતિની અંજલિ આપવાવાળા આત્માઓ, દરેક સમયે પોતાના જમાના ખાતામાં ભરપૂર રહેવાવાળા અતિ તીવ્ર પુરુષાર્થી આત્માઓને બાપ દાદાના યાદ પ્યાર અને નમસ્તે. આજનું વરદાન: હોલી શબ્દના અર્થને જીવનમાં લાવીને પુરુષાર્થની સ્પીડને તેજ એટલે કે તીવ્ર કરવાવાળા તીવ્ર પુરુષાર્થી ભવ. હોલી અર્થાત જે વાત થઈ ગઈ, વીતી ગઈ, એને બિલકુલ ખતમ કરી દેવી. વીતીને વીતી કરી આગળ વધવું, આ જ છે હોલી મનાવવી. વીતી ગયેલી વાત એવી રીતે મહેસૂસ થાય જેવી રીતે ખૂબ જ જૂની કોઈ જન્મની વાત છે. જ્યારે એવી સ્થિતિ થઈ જાય છે ત્યારે પુરુષાર્થની સ્પીડ તેજ થાય છે.
તો પોતાની તથા બીજાઓની વીતી ગયેલી વાતોને ક્યારેય ચિંતનમાં નહીં લાવતા, ચિત્ત પર નહીં રાખતા અને વર્ણન તો ક્યારેય નહીં કરતા, ત્યારે જ તીવ્ર પુરુષાર્થી બની શકશો. સ્લોગન છે, મારાપણાના અનેક સંબંધોને સમાપ્ત કરવા જ ફરિશ્તા બનવું છે. ઓમ શાંતિ.